આ જૂના ઘરની પરિસ્થિતિ છે, તમે જોઈ શકો છો આ પરિસ્થિતિ કેવી છે. અને આ માજીનું જૂનું ઘર છે અને આ એ જ ચૂલો છે જ્યાં અહીંયા બેઠા બેઠા માયાભા આહિર, જે આપણા લોક સાહિત્યકાર છે, એમને અહીં બેઠા બેઠા ચા બનાવી હતી. અને અહીંયા ચા બેઠા બેઠા બાપુ માટે ચા બનાવવા માટે બનાવી હતી અને બધા સેવકો માટે પણ ચા બનાવી હતી. અને ખાસ આ જગ્યા ઉપર અને અહીંયા જે તાવડી છે ને, આ એ જ તાવડીની અંદર રોટલા ઘડ્યા હતા. કયા રોટલા? કે જો આ માજીએ રોટલા ઘડ્યા હતા. આ માજીએ રોટલા ઘડી અને બાપુ માટે અહીંયાની અહીંયા તે ગાંઠિયાનું શાક બનાવ્યું હતું અને બાપુએ ગાંઠિયા અને રોટલાનું શાક ખાધું હતું. આ એ જ ખાટલો છે કે જે મોરારી બાપુ આવ્યા હતા અને આ જ ખાટલા ઉપર બેસી અને બાપુ જમ્યા હતા અને અહીંયા ચા પાણી કર્યા હતા. આ એ જ જગ્યા છે. અને એમનું જૂનું ઘર તમને મેં બતાવ્યું હતું આગળ, હજી બતાવું છું. આ તૂટી ગયેલું છે. અને આ માજી જો અહીં બેઠા છે, આપણે માજી પાસે જાણવી. મારા ઘરે મોરારી બાપુ આવ્યા હતા અને થોડીક વાતો વાળો કઈ રીતે?
મને નામ તો ભાઈ આ લક્ષ્મણ પર એક એક માયો ભાઈ આહિરી મને નામ દીધા બેના, એના બીજા તો ઘણા હતા પણ ભાઈ મને નામ એના કોઈના હટાલાટ વાળા મોટા મોટા બધા હતા, પણ મને એના નામ ભાઈ નહીં આવડતા.
હમ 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 હમ
બાપુએ મને હાડી દીધી ને પાંચસો રૂપિયા મેક્યા. તારે મેં બાપુને કીધું, બાપુ મને પૈસાની જરૂર છે, મને આશીર્વાદ આપો.
હા બરાબર.
બાપુ તમારો આશીર્વાદ પૈસા દઈએ.
બીજું મેં આ એ રાખો પ્રસાદી, છોકરાઓને આપજો, છોકરાઓને આપજો, છોકરાઓને.
આવતો
પરાણામાં બધી શાક હતા હતા.
ચા પીએ આપણે.
પછી રોટલા બે મેં કરી દીધા, મેં બનાવી દીધા.
રોટલા તમે બનાવી દીધા હતા? હા હા. પછી બધા મહેમાનો માટે ચા કોઈ બનાવી હતી?
એ મારે ભાઈ આવીને હા
માયાભા આહિરે બનાવી હતી. હમ હમ. અને તમને અહીંયા બાપુ આવ્યા અને બાપુ તમારા ઘરે રોટલા જમ્યા અને તમને આશીર્વાદ આપીને ગયા, તો તમને આશીર્વાદમાં શું શું મળ્યું અત્યારે?
હા અત્યારે મને આ બાપુએ આ મને આશરો કરી દીધો, આશીર્વાદ જ મળ્યો. હે
બાપુના સેવકો દ્વારા તમને એક નવું મકાન બનાવી દેવામાં આવ્યું છે. બાપુ
આ સેવકોનું એને ભગવાનને, મોરારજી બાપુને, શંકર ભગવાન, હનુમાન દાદા, બધું ભાઈ એનું હારાવાના કરે, હું બધાને પગે લાગુ ને મારે ઘરે પ્રભુ જ આવ્યા. હું તો કાંઈ મેં હાલો મારે ઘરે બાપુનું તેડું હતું નહીં કે મને ખબર નહોતી કે આ મારી ઝૂંપડીએ બાપુ આવશે માં. હે પણ હંધાએ હારાવા ના કર્યા ને એનું ભગવાન ને માતાજી સારું કરશે.
આ એ જ ખાટલો અને એ જ જગ્યા, આ જગ્યા ઉપર ને આ ખાટલા ઉપર બાપુ બેઠા બેઠા જમ્યા હતા અને પ્રસાદી લીધી હતી. અને હવે પછી આ જે જૂનું ઘર છે ને એ હવે જો તમને નવું ઘર બતાવું હું. તો અહીંયા એમનું છે નવું ઘર.
આ એમનું નવું ઘર છે, તમે જોઈ શકો છો. મોરારી બાપુ આવ્યા પછી એમની પાસે પ્રગતિ થઈ અને ખાસ મોરારી બાપુના સેવકો દ્વારા એમને ઘર બનાવી દેવામાં આવ્યું.